બનાસકાંઠાથી સમાચાર મળી આવ્યા છે કે વાવથરાદ જિલ્લાના સરહદી સુઈગામ તાલુકાના બોરુ, મસાલી સહિતના રણ વિસ્તારમાં છેલ્લા પચાસ વર્ષથી મીઠું પકવી જીવન ગુજારતા એક હજારથી વધુ અગરિયાઓ હાલ ચિંતામાં મુકાયા છે. તંત્ર દ્વારા રણમાં દબાણ હોવાનો આક્ષેપ કરી નોટિસ ફટકારાતા અગરિયાઓમાં રોષ ફેલાયો છે. અગરિયાઓનું કહેવું છે કે તેઓ પાસે અગરિયા કાર્ડ છે અને વર્ષોથી કાયદેસર રીતે મીઠું ઉત્પાદન કરી રહ્યા છે, છતાં તેમને હેરાન કરવામાં આવી રહ્યા છે. બીજી તરફ કંપનીઓને હજારો હેક્ટર જમીન ભાડા પટ્ટે આપવામાં આવી રહી છે, ત્યારે અગરિયારો છે એમને મીઠા ઉત્પાદન માટે પ્રતિ વ્યક્તિ દસ એકર જમીન ફાળવવાની માંગ ઉઠી છે. સરકાર દ્વારા સહાય અને ઓળખ મળવા છતાં જમીન ફાળવણી ન થતા અગરિયાઓમાં અસંતોષ જોવા મળ્યો છે.
અમે મીઠાનો ધંધો કરીએ છીએ આજથી ચાલીસ પચાસ વર્ષથી. હવે અત્યારે આ સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે બીજો કોઈ ધંધો છે નહીં અમારા કાન, જમીન જે છે ખારે, પાણી નથી.
વિનંતી છે. હા, બસ. ખારે પાણી નથી.
પછી એમાંય સરકાર નોટિસો દે છે કે ખાલી કરો. તો હવે અમારે જવું છે, અમારું અત્યારે રોજી રોટી આખી રણ ઉપર હેડે હરી.
પી અર્જનભાઈ રાવલ, અહીં મીઠા ઉદ્યોગના વેપારી તરીકે કામ કરું છું. અહીં પચાસ વર્ષથી મીઠા ઉદ્યોગનું કામ બોરુરણ તરીકે ઓળખાય છે. અહીં સુઈગામ તાલુકાના સાતથી આઠ ગામના લગભગ હજારથી બારસો લોકો પરિવારો અહીં મજૂરી કરે છે, મીઠા ઉદ્યોગ હારે સંકળાયેલા છે. સરકારશ્રીએ અહીં લીઝ રિન્યૂ કરેલી છે આગળ, અત્યારે હાલે અમુક લીઝો ચાલુ છે અને સરકારને પણ વિનંતી કે નવી લીઝો આપે, નગરિયાને ખોટી રીતે હેરાન ન કરે. ઘણીવાર તાલુકા કચેરીઓમાંથી પણ દબાણ આવે છે, ખોટી નોટિસો આપવામાં આવે છે, નગરિયાઓને ખોટી રીતે હેરાન કરવામાં આવે છે.
ભાઈ ભેમાભાઈ, અમે ગામ બોરુના રહેવાસી છીએ. અમે વર્ષોથી અમારા બાપ દાદા દર પેઢી પેઢીથી મીઠું પકવે છે અને અમારે અહીંયા અત્યારે તંત્ર દ્વારા બહુ દબાણ ને એવું કરવામાં આવ્યું છે, એટલે અમને હેરાનગતિ છે. એટલે અમને દસ એકડિયા ખાતા ફાળવવામાં આવે તો સરકારને અમારી નમ્ર વિનંતી છે. જમીન જમીન ખારે જતી રહી છે બધી. અમારે વરસાદનું પાણીથી બહુ ધોવાણ થઈ ગયું છે. એ બધું ખેતીમાં કોઈ અત્યારે હાલ અમારે કોઈ પરિસ્થિતિ છે જ નહીં. અમારે ખેતીમાં કોઈ ઢોર પશુ માટે પણ અમારે જ્યાં એક જ આ મીઠા ઉદ્યોગનો અમારો ઉદ્યોગ છે, બીજો કોઈ છે જ નહીં અમારી પાસે હાલ તો.
છું. બોરુ ગામની અંદર આગળનું રણમાં કામ કરીએ છીએ. દ્રેચાણા, બોરુ, મસાલી, માધપુરા, લીંબોણી, જજામ, આ બધે ગામના માણસો અમે આ આના માટે રોજગાર ચલાવતા હતા. પણ હવે સરકાર વારંવાર નોટિસો આપે છે તો અમને એમ કે કેવી રીતનો ધંધો કરવો, તો તેના માટે અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે અમને દસ એકરિયા કારખાના દ્વારા કોઈ પાસ કરાવી અમને મંજૂરી આપે.
ગામ બોરુ, ઠાકોર મેવાભાઈ જીતા.
હળવું બોલો.